Vadodara એસએસજીમાં પૂર્વ ભાજપના કાઉન્સિલરના પુત્રની હત્યાના ગુનામાં સંડોવાયેલા એક મહિલા સહિત ચારને આજે મેડિકલ ચેકઅપ માટે એસએસજીમાં બંદોબસ્ત સાથે લાવવામાં આવ્યા હતા. શહેરની એસએસજી હોસ્પિટલમાં ભાજપના પૂર્વ કાઉન્સિલર રાજા પરમારના પુત્ર તપનની હત્યા થઈ હતી, જેમાં ઝઘડાની અદાવતમાં કુખ્યાત બાબર હબીબ ખાન પઠાણ, તેના ભાઈ સોનુ પઠાણ, વસીમ નરુ મોહમ્મદ મંસૂરીએ ઘાતકી હત્યા કરી હતી, જે ઘટના કારેલીબાગ પોલીસની હાજરીમાં જ બની હતી, જેને પગલે સમગ્ર police વિભાગ પર કાળી ટીલ્લી લાગી હતી. પોલીસે પોતાની છાપ સુધારવા કારેલીબાગ police મથકનો સમગ્ર સ્ટાફ જ બદલી નાખ્યો હતો અને પ્રકરણમાં પોલીસે આ તમામની સાથે શબનમ વસીમ નરુ મોહમ્મદ મંસૂરીની પણ ધરપકડ કરી હતી, જેમાં અદાલતે તમામને જેલમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. દરમિયાન આજે આ તમામને મેડિકલ ચેકઅપ માટે બંદોબસ્ત સાથે એસએસજીમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તમામના બ્લડ સેમ્પલ લેવાયા હતા અને આ વખતે એ ડિવિઝનના એસીપી એવી કાટકર પણ હાજર રહ્યા હતા અને બ્લડ સેમ્પલ તેમજ જરૂરી મેડિકલ ચેકઅપ બાદ ફરી બંદોબસ્ત સાથે જેલમાં લઈ જવામાં આવ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.